Mumbai Patidar દર્શકો તેમજ સમાજના ભાઈઓને વિનંતી કે આ દાનની અપીલ છે, જે મારા એક મિત્રના મિત્રના દીકરા પાંચ વર્ષનાને લ્યુકેમિયા થયો છે, તેથી તેમાં રોકડ રકમની જરૂર છે. વીસ લાખ રૂપિયાનો ખર્ચો છે. જીપે નંબર તથા બેંકની ડિટેલ આપી છે, તે ભાઈના નંબર આપ્યા છે. બની શકે તો ફૂલની તો ફૂલની પાંખડી સ્વરૂપે રોકડ રકમ મોકલી તેમને સહયોગ કરશો. ધન્યવાદ. અસ્તુ.
નમસ્તે, હું મૌલિક દિનકરરાય જોશી, જુનાગઢનો રહેવાસી છું. હાલ મારા પાંચ વર્ષના બાળકને એક્યુટ લ્યુકેમિયા એટલે કે બ્લડ કેન્સર નામની બીમારી છે, જેની સારવાર અર્થે હું મુંબઈ એસઆરસીસી ચિલ્ડ્રન હોસ્પિટલમાં આવેલ છું. સારવાર માટે રૂપિયા વીસ લાખનો ખર્ચ અંદાજિત મને ડૉક્ટરે કહેલો છે, જેને પહોંચી વળવા માટે હું સક્ષમ નથી. તો આ વિડીયોના માધ્યમથી આપ સૌને મારી નમ્ર અરજ છે કે મને આ મારા સનના ઈલાજમાં સહયોગ કરશો. મારી બેંક એકાઉન્ટની ડિટેલ્સ આ મુજબ છે. બેંકનું નામ એસબીઆઈ, એકાઉન્ટ નંબર પાંત્રીસ અઠ્યાવીસ ચોરાણું તેત્રીસ છસો સોળ, I F S C code S B I N double zero સાઠ બસો અઢાર, જીપે ચોરાણું બે ચોરાણું તેત્રીસ છસો સાત અને મારો કોન્ટેક્ટ નંબર છે અઠ્યાસી ચાર છન્નું બત્રીસ એક તેતાલીસ. અસ્તુ.
મિત્રો, આ દાનની અપીલ માટે આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. ધન્યવાદ.